નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ગુજરાત વિધાનસભાના કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જીએસટીના સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો હવે થવાનો છે, જેમાં ટ્રેક્ટર ઉપરનો બાર ટકા અને તેના પાર્ટ્સ પરનો અઢાર ટકા જીએસટી ઘટાડીને હવે પાંચ ટકા કરી દેવામાં આવશે. પરિણામે ટ્રેક્ટરની કિંમત ઉપર મિત્રો પાંત્રીસથી પિસ્તાલીસ હજાર સુધીના વધારાનો લાભ મળશે. કૃષિ યાંત્રિકરણ યોજનાને ખેડૂતોને પણ લાભ આપવા માટે મિત્રો સાધનોની ખરીદીની સમય મર્યાદા મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી આગામી ત્રીસ દિવસ સુધી લંબાવવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો હવે ટ્રેક્ટર તમે ખરીદવા જશો તો તેના ઉપર જે જીએસટીનો ચાર્જ છે તે મિત્રો ઘટાડવામાં આવી ગયો છે. એટલે મિત્રો તમને ટ્રેક્ટર હવે સસ્તું જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાનનું વળતર હવે ચૂકવવામાં આવશે, જેમાં મિત્રો બનાસકાંઠામાં ચાર દિવસથી ભારે વરસાદ તબાહી મચાવી રહ્યો છે, જેમાં સુઈગામ સહિતના ગામો અને ખેતરો પાણીમાં ડૂબ્યા હતા. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાની મુલાકાત લઈ સ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું અને વિધાનસભામાં આ મુદ્દો ગુંજ્યો હતો. મિત્રો મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે હવામાન વિભાગની આગાહી પછી ત્રણ કરોડ એસએમએસ મોકલવામાં આવ્યા છે અને પાંચ કરોડ અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી કંટ્રોલ રૂમમાંથી આ બધી દેખરેખ પણ રાખી રહ્યા હતા અને મિત્રો હવે આ સહાય આપવામાં આવશે, એટલે કે પાક નુકસાનની મિત્રો હવે મુખ્યમંત્રીએ સર્વે કર્યો છે તે અનુસાર સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની ફરીથી મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના આગાહીના મુજબ મિત્રો ગુજરાતમાં ચારથી આઠ સપ્ટેમ્બરના રોજથી સિસ્ટમ ગુજરાત ઉપરથી ખાસ કરીને જે બનાસકાંઠા ઉપરથી ચાલી હતી અને જે વરસાદનો ખતરો અને જે રાઉન્ડ ચાલ્યો હતો તે હવે સમાપ્ત થઈ ચૂક્યો છે. પરંતુ હવે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાંથી વરસાદી વાતાવરણ દૂર થશે અને મિત્રો દસથી પંદર સપ્ટેમ્બર સુધી ઉનાળા જેવો મિત્રો માહોલ જોવા મળશે. આ સમયગાળા દરમિયાન મિત્રો તાપમાન વધીને મિત્રો ચોત્રીસથી આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી અને જેના કારણે ગરમી, ઉકળાટ અને બફારો અનુભવવામાં આવશે. હાલમાં મિત્રો પંદર સપ્ટેમ્બર સુધી કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય થવાની નથી અને કોઈ પણ સિસ્ટમ અત્યારે દેખાઈ રહી નથી. આગામી ચૌદ સપ્ટેમ્બરની આસપાસ મિત્રો આ સિસ્ટમની અસર ગુજરાતમાં પણ વર્તાવાની છે, જેના પગલે મિત્રો તેરથી ચૌદ સપ્ટેમ્બરની આસપાસ મિત્રો ફરી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવાનો છે. ખાસ કરીને આ મિત્રો વરસાદનો રાઉન્ડ છે ગુજરાત ઉપર નોરતા એટલે કે મિત્રો નવરાત્રિમાં મિત્રો અસર કરવાનો છે. ખાસ કરીને આજે વરસાદની નવી સિસ્ટમ આવી રહી છે, જે પહેલાં આવી હતી તેના જેવી મજબૂત સિસ્ટમ નથી, પરંતુ મિત્રો ખાસ કરીને વરસાદની મોટા પાયે નહીં પણ પરંતુ મિત્રો મધ્યમ વરસાદ પડે તેવી અત્યારે આગાહીઓ ખાસ કરીને ચૌદથી ને મિત્રો વીસ તારીખ સુધી આગાહીઓ કરવામાં ફરીથી આવી ગઈ છે. આ સિસ્ટમ કેટલી મજબૂત બનશે તેના ઉપર વરસાદની તીવ્રતાનો આધાર કાઢવામાં આવશે, નવી આગાહીઓ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલ અને મધર ડેરીનું દૂધ હવે સસ્તું થવાનું છે. ખાસ કરીને મિત્રો સરકારે જીએસટી કાઉન્સિલની બેઠકમાં પેકેજનું દૂધ પાંચ ટકા જીએસટીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય અત્યારે કરી દીધો છે. આ નિર્ણય અમલમાં આવવાની સાથે જ મિત્રો અમૂલમાં એક અને મધર ડેરીની જેવી મોટી દૂધ ઉત્પાદન બ્રાન્ડમાં મિત્રો ભાવમાં ઘટાડો જોવા મળવાનો છે. આ પગલાંને મુખ્ય ઉદ્દેશ્ય વધતી મોંઘવારી વચ્ચે દૂધ જેવી આવશ્યક વસ્તુઓ સામાન્ય ગ્રાહકો માટે વધુ સસ્તું બનાવવાનું છે, જેથી દરેક પરિવારને ગુણવત્તાયુક્ત દૂધ સરળતાથી મળી રહે તે ઉદ્દેશ્યથી મિત્રો ભાવ ઘટાડો આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન યોજનાના ખાતા બંધ થઈ જશે. કેમ કે મિત્રો પ્રધાનમંત્રી જનધન યોજનાના દસ વર્ષ પૂર્ણ કર્યા બાદ યોજના હેઠળ ઝીરો બેલેન્સ સાથે ખોલવામાં આવેલા છપ્પન કરોડ ખાતાઓમાંથી લગભગ એક ચતુર્થાંશ એટલે કે મિત્રો ચૌદ કરોડ ખાતા નિષ્ક્રિય થઈ ગયા છે. જો કે મિત્રો ગરીબ રાજ્યોમાં આ યોજના ફાયદાકારક સાબિત રહી હતી, પરંતુ યુપી, બિહાર, બંગાળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત બાર મોટા રાજ્યોમાં દરેક ખાતામાં જમા થતી સરેરાશ રકમ પાંચ હજાર રૂપિયાથી ઓછી હતી. જે અનુસાર મિત્રો અત્યારે ઝીરો બેલેન્સવાળા મિત્રો ચૌદ કરોડ ખાતા નિષ્ક્રિય કરવામાં આવી ગયા છે. ખાસ કરીને આ મોટા જનધન યોજનાના ખાતા ધરાવતા હોય તેમના માટે અત્યારે મોટા સમાચાર આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને બારસો રૂપિયાનું પેન્શન મળશે. મિત્રો ગુજરાતમાં અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, અનેક વીમાની યોજનાઓ ચલાવવામાં આવે છે, તેમ જેમાં તમે જો પ્રીમિયમ ભરો છો તો તમને મિત્રો પેન્શનો મળતા હોય છે. અમુક યોજના અંદર મિત્રો તમને એક સાથે રકમ મળતી હોય છે, પણ એવી જ એક યોજના છે જેમાં મિત્રો ગુજરાતમાં વૃદ્ધ વડીલોને સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં મિત્રો સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવી રહી છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. સાઠથી મિત્રો ઓગણએંસી વય જૂથના લોકોને મિત્રો મહિને મહિને મિત્રો સાતસો ને પચાસ રૂપિયા અને મિત્રો એંસી વર્ષથી વધુના માટે મિત્રો હજાર રૂપિયા મળે છે, જેમાં મિત્રો પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા ગ્રામીણ વિસ્તારમાં મિત્રો વીસીઈની મુલાકાત લઈ, શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરીની મુલાકાત લઈ તમે મિત્રો આ પ્રીમિયમ ભરી શકો છો. એટલે કે મિત્રો આ હેઠળ તમે જો પેન્શન મેળવવા માંગતા હો તો મિત્રો તમને બારસો રૂપિયાનો પેન્શન સુધી મળશે. તો ખાસ કરીને મિત્રો શહેરોમાં તમારે મામલતદાર કચેરીની મુલાકાત લેવાની છે અને ગ્રામણમાં એટલે કે ગ્રામીણ વિસ્તારોમાં રહેતા હો તો વીસીઈની મુલાકાત લઈને મિત્રો આ યોજના અંદર તમે પેન્શન લઈ શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દેવા માફી અંગે મોટો ફેંસલો કરવામાં આવ્યો છે તેવા મોટા સમાચાર આવ્યા છે. ખાસ કરીને અત્યારે ખેડૂતોના એવા સમાચારો સામે આવી રહ્યા છે કે ખેડૂતોને દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ આપવામાં આવે. થોડા ઘણી પણ જો સરકાર દેવાના ભારમાંથી ખેડૂતોને મુક્તિ આપે છે તો ખેડૂતો ધન્ય થઈ જાય છે તેવું અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે. ખાસ કરીને આ સમાચારની માહિતી મેળવીએ તો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા મિત્રો કંઈક અલગ જ હોય છે. કેમ કે મિત્રો ખાસ કરીને ગુજરાતમાં ખેડૂતોની આવક ઘણી ઓછી છે, જેમાં મિત્રો મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. એટલે કે મિત્રો કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો હતો કે ગુજરાતની આવક બીજા રાજ્યો કરતાં ઓછી છે. એટલે કે મિત્રો કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો અને ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ મિત્રો દેશમાં અત્યારે અગિયારમા ક્રમે પણ આવે છે. એટલે કે મિત્રો અત્યારે આપણા ભારત દેશમાં આવકની દ્રષ્ટિએ મિત્રો અગિયારમા ક્રમે ગુજરાત આવે છે. ઉપર ફોટોમાં મિત્રો તમે ખાસ કરીને જોઈ શકો છો દેવા માફી અંગે જે માહિતીઓ આવી છે તે અંગે અનુસાર મિત્રો ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો છે, જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક પચીસ હજાર કરતાં પણ વધારે છે. એટલે કે તમે મિત્રો જોઈ શકો છો ખાસ કરીને જો બીજા રાજ્યોની તુલનામાં આપણો ભારત અગિયારમા ક્રમે આવે છે અને માસિક આવકની વાત કરીએ તો બાર હજારને છસો રૂપિયા છે, જ્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ એ જ છે કે ખેડૂતોનું દેવું. જો ગુજરાતમાં ખેડૂતોનું મોટા ભાગે દેવું માફ કરવામાં આવે તો ખેડૂતોની પણ પચીસ હજાર શું તેના કરતાં પણ વધારે આવક આપણને જોવા મળી શકે છે. ખાસ કરીને ગુજરાતની અંદર અત્યારે ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે. જો દેવા માફી અંગે થોડા ઘણી પણ મદદ કરવામાં આવે છે અને જો માફ કરવામાં આવે છે દેવા થોડા ઘણા પણ જો સરકાર કરી શકે છે તો બાર હજાર છસોની જગ્યાએ મિત્રો આપણો આંકડો અઢાર હજારની પાર પણ જઈ શકે છે. તમારા મતે મિત્રો શું કહેવું છે, ગુજરાતના ખેડૂતોની માથેથી દેવાની મુક્તિ આપવી જોઈએ એટલે કે દેવા માફ થવા જોઈએ કે નહીં? તમારો અભિપ્રાય જરૂરથી મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને પણ મિત્રો દર મહિને એક હજાર રૂપિયાની સહાય મળે છે. ખાસ કરીને મહિલાઓ માટે અનેક યોજનાઓ મિત્રો ગુજરાતમાં ચલાવવામાં આવે છે, પણ અમુક મહિલાઓ તો એવી છે જેમને ખાસ કોઈ યોજના વિશે માહિતી પણ નથી હોતી. ખાસ મિત્રો આપણે એક યોજના વિશે માહિતી મેળવીએ જેમાં ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપા યોજના શરૂ પણ કરી હતી. જે મહિલાઓ કોઈપણ કારણોસર તેમના પતિને ગુમાવે છે તો તેમને મિત્રો બારસો ને પચાસ રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવે છે. એટલે કે મિત્રો બે હજાર ઓગણીસથી આ યોજનાનો અમલ કરવામાં આવ્યો છે અને હજાર રૂપિયાની રકમ વધારીને મિત્રો જેમાં એક હજાર રૂપિયા મળતા હતા તેને વધારીને મિત્રો બારસો ને પચાસ રૂપિયા કરવામાં આવી ગઈ છે. ખાસ આ યોજનાનું નામ પણ અગાઉ વિદ્યા સહાય યોજના હતું, જેને બદલીને મિત્રો અત્યારે ગંગા સ્વરૂપા યોજના કરવામાં આવી ગયું છે. અત્યારે મિત્રો આ યોજના ખાસ ચાલી રહી છે, પરંતુ કેટલીક મહિલાઓ અને કેટલાક કેટલીક રીતે અંધભક્ત રીતે આ યોજનાને કોઈ વચ્ચે લાવતા જ નથી, જેથી કરીને કોઈ સરકારની આ સહાય કોઈને મળતી નથી. ખાસ કરીને મહિલાઓ માટે આ યોજનાને અમલમાં લાવી છે. અત્યારે બે હજાર બાવીસમાં ગંગા સ્વરૂપા નામ યોજના રાખવામાં આવ્યો હતો. અત્યારે પણ બે હજાર પચીસમાં આ યોજના ચાલી રહી છે. જો પણ તમારા વિસ્તારોમાં કોઈ પણ એવી મહિલા હોય, ગરીબ મધ્યમ વર્ગની મહિલા હોય, જેમનો પતિ ગુમ પતિ ના હોય એટલે કે પતિ ગુમાવ્યો હોય, તેમને મિત્રો આ યોજનાનો અવશ્ય લાભ આપજો. ખાસ કરીને આ યોજનામાં ફોર્મ ભરાવજો, જેથી કરીને તેમનું ઘર ચાલે. તો આ યોજનામાં જરૂરથી સહાય મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે પણ મિત્રો નવી યોજનાઓ કેટલીક ચલાવવામાં આવતી હોય છે. તેમાં મિત્રો એક એવી યોજના છે જેમાં મિત્રો મફત મોબાઈલ મળે છે. એટલે કે મિત્રો તમને ખેડૂતો માટે જો કોઈપણ યોજનાની માહિતીઓ મેળવવી હોય તો અમુક ખેડાતા ખેડૂતો એવા હોય છે જે મધ્યમ વર્ગના હોય છે, તે મોબાઈલ પણ લઈ શકતા નથી. તેવાઓ માટે મિત્રો ખાસ કરીને મોબાઈલની પણ યોજના ચલાવવામાં આવે છે. ખેડૂતો ખાસ કરીને મોબાઈલમાંથી તેઓ ખાતરની પસંદગી કરી શકે, કંઈ પણ સમાચાર મેળવી શકે. તે માટે મિત્રો અત્યારે ખેડૂતોને જાગૃત કરવા માટે અને ખેડૂતોને આગળ લાવવા માટે મોબાઈલ એટલે કે મફત મોબાઈલની યોજના પણ સરકાર દ્વારા ચલાવવામાં આવી છે. જેની મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સરકારે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ પણ કરી હતી, જે અનુસાર મિત્રો તેમના કૃષિ વ્યવસાયના ટેકનો ટેકનોલોજીનો ઉપયોગ કરી અને વધારવા માટે આ યોજના હેઠળ રાજ્ય સરકારના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય પણ આપવામાં આવે છે, જેથી તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહીઓ, અન્ય મધ્યમ વર્ગના લોકો જે અત્યારે બધી માહિતીઓ મોબાઈલ ઉપરથી સરળતાથી પ્રાપ્ત કરી શકે. આ યોજનાનો મુખ્ય હેતુ તો એ જ છે કે ખેડૂતોને સ્માર્ટફોન આપવો જ, જેથી ખેડૂતોને ખેતી માટેની આધુનિક માહિતીઓ મળતી રહે અને સરકાર પોતાનું કાર્ય પણ વધુ કાર્યક્ષમ રીતે કરી શકે. તે માટે અત્યારે મિત્રો મફત સહાય યોજના એટલે કે મફત મોબાઈલની યોજનાઓ પણ ચલાવવામાં આવી રહી છે. ખાસ મિત્રો આના ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે મિત્રો આપણી આ ચેનલની અંદર તમને વિડીયોના થ્રુ માહિતી મળી જશે, જેથી કરીને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને મફત સહાય એટલે કે મફત મોબાઈલની સહાયની મિત્રો યોજના જે બે હજાર પચીસમાં ફોર્મ ભરવાના શરૂ થાય છે તો અમારી ચેનલ થકી તમને સમાચાર જોવા મળ્યા રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ મિલિયન ડોલરમાં અમેરિકાના નાગરિક બની શકો છો તમે. ખાસ મિત્રો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગોલ્ડ કાર્ડ નામનો નવો વિઝા કાર્યક્રમ શરૂ કર્યો છે. તેને મિત્રો પાંચ મિલિયન ડોલર એટલે એટલે કે મિત્રો ચુમ્માલીસ કરોડ રૂપિયામાં ખરીદી શકાય છે. ટ્રમ્પે આને અમેરિકાની નાગરિકતા મેળવવાનો માર્ગ પણ ગણાવ્યો છે. યુએસએ રાષ્ટ્રપતિ ટ્રમ્પ ગોલ્ડ કાર્ડ એટલે કે મિત્રો ઈબી ફાઇવ વિઝા કાર્યક્રમના વિકલ્પ તરીકે કહ્યું હતું કે ભવિષ્યમાં દસ લાખ ગોલ્ડ કાર્ડ વેચવામાં આવશે. આ કાર્ડ ખરીદીને લોકો અમેરિકામાં આવશે અને અહીં ઘણો ટેક્સ ચૂકવશે. આ પહેલેથી મિત્રો રાષ્ટ્રીય દેવું ટૂંક સમયમાં ચૂકવાઈ શકે છે. એટલે કે મિત્રો રાષ્ટ્રીય દેવું ચૂકવવા માટે આ નવી પહેલ કરવામાં આવી છે અને ખાસ આનો ચાર્જ મિત્રો ચાલ ચુમ્માલીસ કરોડ રૂપિયા રાખવામાં આવ્યો છે. જો તમે મિત્રો ખાસ કરીને અમેરિકાના નાગરિક રહેવા માંગો છો, ખાસ કરીને અમેરિકામાં સ્થાયી બનવા માંગો છો, તો તમારે મિત્રો આ કાર્ડ લેવું જરૂરી હોય તો જરૂરી લઈ શકો છો. પણ મિત્રો આનો ચાર્જ પણ બહુ છે, જેમાં મિત્રો ચુમ્માલીસ કરોડમાં તેને ખરીદી શકાય છે. ટ્રમ્પે આને અમેરિકાની નાગરિકતા મેળવવાનો માર્ગ પણ મિત્રો ગણાવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય મળે છે, જેમાં મિત્રો કઈ યોજના છે જેના વિશે તમે મિત્રો સાંભળ્યું છે. ખાસ કરીને પંદર હજાર રૂપિયાની સહાયો આપવામાં આવતી હોય છે, જે મિત્રો બે હજાર ચોવીસમાં પણ ચલાવવામાં આવી હતી. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે મિત્રો ખાસ તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના મિત્રો તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનાના શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એટલે કે મિત્રો એક કરોડથી વધુ રજિસ્ટ્રેશન પણ થયા હતા. આ યોજના અંતર્ગત દરેક ઘરોને મિત્રો ત્રણસો ત્રણસો યુનિટ વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્રની સરકાર આ યોજના તમને મિત્રો પંદર હજારની વાર્ષિક વાર્ષિક આવક પણ થશે. એટલે કે મિત્રો તમે એક કેડબ્લ્યુનો સોલાર પ્લાન્ટ દરરોજ લગભગ મિત્રો ચારથી પાંચ યુનિટ વીજળી ઉત્પાદન કરે છે. આવી સ્થિતિમાં જો તમે મિત્રો ત્રણ કેડબ્લ્યુનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ મિત્રો લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન થશે. એટલે કે મિત્રો મહિને ચારસો ને પચાસ યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ પણ કરી શકો છો. બાકીની વીજળી મિત્રો તમે સરકારને વેચી શકો છો, એટલે કે બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી પણ જશે અને તમને વીજળીના મારફતે તેના પૈસા પણ મળશે. એટલે કે સરકારનું એવું કહેવું છે કે આ વીજળીમાંથી તમે એક વર્ષમાં લગભગ પંદર હજાર જેવી આવક મેળવી શકો છો. ખાસ મિત્રો આ યોજના એવી ચલાવવામાં આવે છે જેમાં મિત્રો તમારા ઘરમાં વીજળી પણ મળશે અને તમે એ વીજળીને વેચીને પંદર હજાર રૂપિયાની વાર્ષિક આવક પણ મેળવી શકશો. જો તમે પંદર હજારની વાર્ષિક આવક મેળવવા માંગતા હો તો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં ફોર્મ ભરજો, જેથી તમારા ઘરે એક સોલાર પ્લાન્ટ લગાવવામાં આવશે. એવી રીતે તમે વીજળી જનરેટ કરી શકશો અને બાકીની વીજળી તમારે ન વપરાશ કરવો હોય તો તેને વેચીને પંદર હજારની વાર્ષિક આવક મેળવી શકશો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.